અયોધ્યા રામ મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સૌને જોડાવા અપીલ કરતા આમ આદમી પાર્ટી ગુજરાતના કાર્યકારી અધ્યક્ષ કૈલાશદાનભાઈ ગઢવી.
નમસ્કાર મિત્રો, આજ આનંદ, આજ ઉત્સંગ, આજ નયનોમાં નેહ, આજ મિત્રો મારે આંગણે કંચન વરસે મેહ. આજ જ્યારે સુપ્રીમ કોર્ટના આદેશથી અને ભારતીય સંવિધાનની વ્યવસ્થાના અંતર્ગત એક ભવ્ય રામ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે, ત્યારે એ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવો બધા જોડાઈએ. હું કૈલાસદાન ગઢવી, કાર્યકારી પ્રમુખ, આમ આદમી પાર્ટી, બધાને આમંત્રણ આપું છું કે ગુજરાતના દરેક તાલુકા, દરેક નગરપાલિકા, દરેક જિલ્લા હેડક્વાર્ટરમાં 20, 21, 22ના સુંદરકાંડ અને રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટે પાયે પાર્ટીના કાર્યકર્તાઓ જોડાવાના છે. પણ સાથે સાથ હું તમારા બધાને આમંત્રણ આપું છું કે આજ જ્યારે એક આવો ભવ્ય ઉત્સવ થઈ રહ્યો છે, તેવા ભવ્ય ઉત્સવના આપણે ભાગીદાર બનીએ અને આપણે સાચા અર્થમાં, જેમ કેજરીવાલજીએ કીધું છે કે શિક્ષણ, સ્વાસ્થ્ય, મહિલાઓની વ્યવસ્થા, મહિલાઓની સુરક્ષા ને સારામાં સારો એક હેપીનેસ ઇન્ડેક્સવાળો ભારત બને, એના માટે આપણે આગળ આવીએ અને આપણે બધા મળીને એકસાથે કામ કરીએ. જય શ્રી રામ.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.